નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે મારી ખેડૂત આજ તક યુટ્યુબ ચેનલમાં. આજના તાજા સમાચાર. ગુજરાત કોંગ્રેસે કરી માંગ, મિથેનોલથી બચે વાહનોની લાઇફલાઇન, કુદરતી ખેતીને પ્રોત્સાહન, ટેકાના ભાવથી ખરીદી કરવાનું આયોજન અને આયાત ઘટાડવા માટે નવી યોજનાઓ. જો તમે આ ચેનલમાં નવા છો તો ખેડૂત આજ તક યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો વિડીયોને શરૂ કરીએ. ગુજરાત કોંગ્રેસે કરી માંગ. ગુજરાત કોંગ્રેસે ખેડૂતોને દિવસે વીજળી પૂરી પાડવા મુખ્યમંત્રીને પત્ર લખી માંગણી કરી છે. પત્રમાં તેમણે લખ્યું કે સમગ્ર ગુજરાતમાં કાતિલ ઠંડી પડી રહી છે, જેની સીધી અસર માનવ જીવન પર પડી રહી છે. કાતિલ ઠંડીને કારણે રાજ્યના લાખો ખેડૂતોને રાત્રે ખેતરમાં વ્યાપક પરેશાની ભોગવી રહ્યા છે અને ખેડૂત આગેવાનો અને કોંગ્રેસ પક્ષ તરફથી પણ ખેડૂતોને દિવસે વીજળી આપી કાતિલ ઠંડીમાંથી બચાવવા માંગ અપનાવી સમક્ષ કરી છે. મિથેનોલથી બચે વાહનોની લાઇફલાઇન. ઇથેનોલ આલ્કોહોલ એટલે કે ઇથેનોલ એક ઓર્ગેનિક કમ્પાઉન્ડ છે. હવે સરકાર તેનો ઉપયોગ પેટ્રોલમાં ભેળવીને વેચવા માટે કરી રહી છે. ઇલેક્ટ્રિક વાહનો ઉપરાંત ઇથેનોલ મિશ્રણ, સીએનજી, હાઇડ્રોજન વગેરેના સ્વરૂપમાં અન્ય વૈકલ્પિક ઇંધણને ટેકો આપવા પર ભાર મૂકવામાં આવ્યો છે. સરકારે બે હજાર પચીસ સુધીને વીસ ટકા ઇથેનોલ મિશ્રણનું લક્ષ્ય નિર્ધારણ કરવામાં આવ્યું છે. તો આગળ જોઈએ તો કુદરતી ખેતીને પ્રોત્સાહન. સરકાર કુદરતી ખેતીને પ્રોત્સાહન આપી રહી છે. તેમણે કહ્યું કે નાના ખેડૂતો માટે પાક વીમો, soil health card, Kisan credit કાર્ડનો ફેલાવો વધારવા ઉપરાંત સરકારે પહેલીવાર પશુપાલકો અને માછીમારોને પણ કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા સાથે જોડ્યા છે. મુર્મુએ કહ્યું કે ભારત એક તરફથી કુદરતી ખેતીને પ્રોત્સાહિત કરી રહ્યું છે અને બીજી તરફ નેનો યુરિયા જેવી આધુનિક કંપનીનો ભાગ બની રહી છે. ટેકાના ભાવથી ખરીદી કરવાનું આયોજન. રાજ્ય સરકાર દ્વારા ગુજરાતના ખેડૂતોને આર્થિક રક્ષણ મળી રહે અને તેમના ઉત્પાદનોના પોષણક્ષમ ભાવ મળી રહે તેવા ઉમદા હેતુથી ચાલુ વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં તુવેર, ચણા અને રાયડાની ટેકાના ભાવથી ખરીદી કરવાનું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. હાલમાં તુવેર પાકનો ટેકાનો પ્રતિ ક્વિન્ટલ છાસઠ હજાર, ચણાના પાકનો ટેકાનો ભાવ પ્રતિ ક્વિન્ટલ ત્રેપન હજાર પાંત્રીસ થયો છે. આયાત ઘટાડવા માટે નવી યોજનાઓ. વિવિધ સેક્ટરોની આવશ્યક ચીજવસ્તુઓની શ્રેણીમાં ન આવતા પ્રોડક્ટો પર કસ્ટમ ડ્યુટીમાં વધારો થઈ શકે છે. ઉપરાંત લો ક્વોલિટી પ્રોડક્ટની નિકાસને ઘટાડવા સરકારે ઘણા સેક્ટરોમાં ધોરણો નક્કી કર્યા છે. આ પ્રોડક્ટોમાં સ્પોર્ટ ગુડ્સથી લઈને વુડ ફર્નિચર અને પોર્ટેબલ પાણીની બોટલો પણ સામેલ છે, જે સ્થાનિક અને ઇન્ટરનેશનલ બંને પ્રકારના ઉત્પાદકો માટે સામાન્ય છે. જો તમે આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.